જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત આઝાદ. આ હરિયાળો વનવગડો અને એમાંય આ પક્ષીઓનો કલબલાટ. ત્યારે આ વસ્તુ તમે જુઓ, આ પક્ષીઓના ચણ માટેની વ્યવસ્થા, આ વનવગડાની માલિપા આજે બધી વ્યવસ્થા આજે સેવા કરે છે એવા આપણા જયંતિભાઈ દેગામા સાહેબ. સાહેબ જે છે એમણે વર્ષો સુધી ગુજરાત વન વિભાગમાં નોકરી કરેલી છે, અત્યારે તેઓ નિવૃત્ત છે અને આવી અનેક જગ્યાએ તેઓ સેવા કરે છે. ત્યારે વિશેષમાં હું સાહેબને જ બધી ચર્ચાનો લાભ આપીશ. સાહેબ, પહેલાં તમારું આખું નામ વ્યવસ્થિત જણાવી દો, તમારું વતન જણાવી દો અને તમે કેટલા વર્ષથી આ સેવા કરો છો અથવા તો આવા કેટલા પોઈન્ટ છે અને કેટલું અનાજ તમે ચકલાઓને ખવડાવો છો વગેરે વગેરે માહિતી આપણા દર્શક મિત્રોને આપો.
મારું નામ જયંતિભાઈ દેગામા. હું વન વિભાગની અંદર નોકરી કરી અને નોકરી કર્યા પછી હું રિટાયર્ડ થયા બાદ આ સેવાનું એક ભગીરથ કામ મેં હાથ ધર્યું છે, જે પરમાત્માની કૃપા કૃપાથી થઈ રહ્યું છે. જોઈએ તો મારું વતન કંકાવટી છે, જે ધાંગધ્રા તાલુકાનું, અને હું છેલ્લા ઘણા વર્ષોથી ધાંગધ્રા મુકામે મારું રેસિડન્ટ છે. ત્યારબાદ હું રિટાયર્ડ થયા પછી ધાંગધ્રા તાલુકાની આજુબાજુનો વિસ્તાર, એટલે કે ધાંગધ્રાની ચારે તરફનો વિસ્તારની અંદર મારે એકસો ને દસ પોઈન્ટ પક્ષીના આવેલા છે.
આવા બધા એકસો ને દસ, આ એક જગ્યા આવા એકસો ને દસ,
એકસો ને દસ આવી આવી જગ્યા છે.
ઓહો હો,
તો આવી જગ્યા ઉપર જે જે જેટલા પ્રમાણમાં પક્ષી આવે, ધારો કે અહીંયા પક્ષીની સંખ્યા વધારે છે તો આ સ્થળ ઉપર સાઠ બોટલ ટીંગાય છે.
હમ, વાહ વાહ,
સાઠ બોટલ એટલે છ મણ અનાજ થયું.
ઓહો,
એટલે એક બોટલની અંદર બે કિલો અનાજ સમાય, એટલે એવી સાઠ બોટલ એટલે એકસો ને વીસ કિલો અનાજ થયું. એકસો વીસ કિલો એટલે છ મણ અનાજ થયું.
વાહ.
તો આ પંદર દિવસે હું અહીંયા આ સ્થળ ઉપર, આ ભૂમિ ઉપર આ પક્ષીઓને જમાડવા માટે આવું છું.
આ તો એક પોઈન્ટ થયો સાહેબ. આવો હવે પહેલા તમે અમને તમારી ગાડી દેખાડો.
હાજી,
આવો, આ એક પોઈન્ટ થયો અને આવા તો તમે કેટલા ટોટલ કીધા?
એકસો ને દસ પોઈન્ટ છે.
ઓહો હો.
તો
દોસ્તો, આ આખા ધ્રાંગધ્રા તાલુકામાં ગામડે ગામડે આવા વનવગડાની માલિપા આમ તમે જુઓ, એમણે આવા બધા પોઈન્ટ ઊભા કર્યા છે. આ બધાય અનાજથી હમણાં ભરાઈ જશે પક્ષીઓના એમ કહેવાય કે ચણથી. અને અત્યારે અમે જે વનવગડામાં આવ્યા છીએ સાહેબ, અત્યારે આપણે કયા ગામમાં છીએ?
આપણે ધાંગધ્રા તાલુકાનું ગાજણવાવ, આ બાજુ જસાપર અને આ બાજુ બાવડી, આ ત્રણ ગામના સીમાડા ઉપર આ એક સ્થળ આવેલું છે.
હમ,
એ સ્થળ ઉપર આપણે ઊભા છીએ અને આ જગ્યા ઉપર હું આ કાર્ય કરી રહ્યો છું.
વાહ વાહ. અને આપણે દેખાડો દોસ્તો, સાહેબની ગાડી તમે જુઓ, તમને ખ્યાલ આવશે ગાડીની અંદર કેટલું ભરેલું છે બધું પક્ષીઓ માટે. આમ જુઓ, ઓહો હો, એક તો પગમાં પડી. <laughs>
આ આ બોટલ રહી, આની અંદર બાજરી અને ચોખા હું ભરીને આવું છું.
હા હા,
એટલે ચકલીને વધારે બાજરી અને ચોખા બહુ ભાવે, બરાબર?
વાહ,
એટલે આ એક બોટલ રહી બે કિલો અનાજ સમાય છે.
ઓહો
તો આવી હું જેટલી જરૂરિયાત હોય એટલી ગાડી ભરી અને નીકળી જાઉં છું.
સાહેબ, રોજે રોજની આ પ્રવૃત્તિ ને તમારી?
હા, આ દરરોજ આ સવારમાં નીકળી જવાનું અને આખો દિવસ દરમિયાન બસ આ એક જ કાર્ય કરવાનું.
હા હા હા. દોસ્તો, ઝાલાવાડની ધરતીના ઝવેરાત છે આપણા જયંતિભાઈ દેગામા સાહેબ. સાહેબ, જે ગાડી પાછળથી ખોલીને દેખાડો તમે, ગાડીની અંદર જે વસ્તુ છે એ તમે જુઓ. તેઓ સવાર બપોર સાંજ આ જ પ્રવૃત્તિ કરે, ઘરેથી ટિફિન લઈને નીકળી જાય અને આ બધું તમે જુઓ, પક્ષીઓને ખવડાવે, કૂતરાઓને ખવડાવે. ઓહો
જો આ જુવાર છે, આ જુવાર રહી એ ઘણી જગ્યાએ કબૂતર જોવા મળે છે, મોર જોવા મળે છે, તો એવા પોઈન્ટ ઉપર જુવાર નાખવાની.
વાહ, હમ હા,
એ સિવાય જરૂરિયાત મુજબ આ ચોખા સાથે લઉં, બાજરી સાથે લઉં, એ નાખવાનું.
વાહ ભાઈ વાહ.
એ સિવાય આ પાપડીનો એનો ભૂકો લઉં છું.
એ શેના માટે?
આ આ લેલા છે, પછી ખિસકોલી છે, એને ખવડાવું છું.
હમ
ઘણા માણસોએ મને અમુક કહે છે કે આ ખવડાવવાથી એને બોડીને નુકસાન થાય છે, પણ આ જે નેચરલી આપણો સમય પરિવર્તન થતાં જે માણસ પણ ન ખાવાનું ખાય છે, બરાબર?
હમ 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 હમ
એટલે આ જે હું જે પાપડીની રહ્યું ને એને પંદર દિવસે એકવાર ખાવા મળે છે.
હમ હમ
એટલે હું જે મારા પોઈન્ટ છે, હું એક જગ્યાએથી બીજી જગ્યાએ એકસો ને દસ પોઈન્ટ ફરતા મારે દસ પંદર દિવસ લાગી જાય છે.
ઓહો.
તો દસ પંદર દિવસે હું આ એને આપું તો એને બોડીને એટલું બધું નુકસાન થાય નહીં.
અને
એ એવું પણ મને થોડો ખ્યાલ આવે છે. ઘણા માણસો મને કહે છે કે આ ન ખવડાવે સાહેબ, પણ હા, પણ બધા ખવડાવતા હોય અને સ્વાદ કોને ન ગમે, બરાબર?
બધા ખવડાવતા જ હોય છે ને. સાચું સાચું.
એટલે પંદર દિવસે એને બોડીને એટલું બધું નુકસાન ન થઈ શકે.
અને આ બધું જે છે સાહેબ, પછી આની અંદર કોથળા ભરેલા હોય દોસ્તો, આ તમે જુઓ હજી બીજા, આ બધું આજના દિવસમાં ખાલી થઈ જશે. અને સાહેબ આ બાજુ તમે આ દેખાડ્યું, પછી આ ચબૂતરો જે છે એ તમે ઊભો કર્યો છે, પછી ત્યાર પછી આ દોસ્તો તમે જુઓ, આ પણ એક પોઈન્ટ છે.
હા હા,
અને ખબર પડી કે સાહેબની ગાડી આવી એટલે આ કૂતરાઓ આવી ગયા, આજુબાજુ નાના નાના તેતર કેટલાય દેખાઈ રહ્યા એ આવી ગયા. અને સાહેબ બીજું, તમે ભજીયા લાવ્યા હતા એ દેખાડો. અને આ પોઈન્ટ ઉપર તમે ભજીયા લઈને આવ્યા છો, એ ભજીયાની એક વિશેષ વાત કરો. તમે જુઓ માણસ સાહેબ, એ લાગણી જે બંધાતી હોય ને એ વાત તમે સાંભળજો. એ માણસ વયો જાય પણ માણસની લાગણી જે છે એ અખંડ રહેતી હોય. આ ભજીયા તમે ક્યાંથી લીધા અને શું કામ લીધા અને આ જગ્યા હારે આ ભજીયાની વાત જે જોડાયેલી છે એ આખે આખી વાત માંડો સાહેબ.
આ જગ્યા ઉપર એક તપોભૂમિ બની ગઈ છે.
આવો આપણે દર્શન કરતા કરતા જાય. હા, તમે વાત ચાલુ રાખો સાહેબ.
આ જગ્યા ઉપર એક તપોભૂમિ બની ગઈ છે.
હા
અહીંયા એક માતાજીનો સ્થાન છે, ધાવડીમાં તરીકે ઓળખાય છે.
હા,
અને અહીંયા એક જે બહારથી આવેલા અહીંયા, હા ચાલો ધાવડીમાં દર્શન કરીએ.
આપણે હા ધાવડીમાં દર્શન કરીએ. હા, અને તમે વાત ચાલુ રાખો સાહેબ, દર્શક મિત્રોને ખબર પડે.
આ માતાજી રહ્યા એ આ આ જે ધાવડીમાંનું તો જૂનું સ્થાનક છે અને અહીંયા વર્ષોથી અહીંયા એમની સ્થાપના થયેલી છે.
હમ હમ હમ
અને આ સ્થાપનાની બાજુમાં અહીંયા એક માતાજી હતા, એમની હું વાત કરી લઈ, પણ એ પહેલાં આપણે અહીંયા માતાજીના દર્શન કરી.
હા હા,
જય મા ભગવતી.
જય હો. દોસ્તો, આ એ જૂનું સ્થાનક છે ધાવડી માતાનું, આપ દર્શન કરી શકો છો. જય હો. વનવગડામાં એકદમ ટોચ ઉપર. વાહ વાહ, જય હો માતાજી. સાહેબ, શું કહેતા હતા તમે અહીંયા જે માતાજી રહેતા હતા?
ધાવડીમાં ગેલમાં એમનું આ બધું સ્થાનક અહીંયા આવેલું છે, બરાબર.
હા હા હા.
હવે અહીંયા કણે જે આ જે તપોભૂમિની હું વાત કરું તો અહીંયા એક બહારથી મજૂરી કરવા માટે આવેલા એક માતાજી અહીંયા પચીસ વર્ષ આ ભૂમિ ઉપર એમને તપ કર્યું.
હમ હમ હમ
પણ તપ એટલું બધું કઠિન કર્યું, મેં રૂબરૂ જોયેલું કે એ રહ્યા એ આ જે જગ્યા છે, એટલે કે આ મંદિર જેવું છે, એ મંદિરની અંદર એ એમને વસવાટ કર્યો.
હમ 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 હા.
પહેલાં તો આગળ પહેલાં તો આગળ ઓલા પથ્થર ઉપર બેઠા દસ પંદર સત્તર વર્ષ, અને એ પછી બધા માણસોએ કીધું એટલે એ માતાજીને અહીંયા આ બેસાડ્યા, કારણ કે બારે તડકો, ટાઢ, વરસાદ બહુ સહન કરવો પડતો હતો, એટલે એના હિસાબે તે એ અહીંયા બેસાડ્યા.
હમ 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 હા હા.
આ જગ્યા માતાજીની છે.
હમ હમ
આ પેલા ખૂણાની અંદર માતાજી અહીંયા કણે પચીસ વર્ષ બેઠા બેઠા તપ કર્યું.
હા
ક્યારે હું રાત્રે આવો, દિવસે આવો, ગમે ત્યારે આવો, તો ક્યારેય એમને એ સૂતા મેં જોયા નથી, બરાબર.
હા હા.
આ એમની કેટલીના ચૂલો એમનો,
હમ હમ
બસ અહીંયા એ રસોઈ બનાવતા અને જે સેવાર્થી રહ્યા ને એ અહીં એમના દર્શન કરવા માટે આવતા. તો એમને આ જગ્યા ઉપર ઘણા માણસો, એમના સેવાવાળા માણસો એમ કહેતા હતા કે માતાજી આ તમને બાયણું કરી દેવી, બારી લગાડી દેવી, આગળ છાંયો કરી દેવી.
હમ હમ
તો આટલું કરવા દીધું, છાંયો ન કરવા દીધું, બારી ન લગાવવા દીધી, બાણું ન નાખવા દીધું.
હા
અને એમને એમને સતત અહીં કણે બસ આ ખૂણામાં બેઠા બેઠા ભજન કર્યું પચીસ વર્ષ સુધી.
હા હા
અને ટાઢ, તડકો, વરસાદ, અમે ગરમીમાં આવી તો અમે આ રૂમની અંદર ન રહી શકીએ.
હા
આ પાંચ બાય પાંચના રૂમની અંદર એમને બહુ કઠિન તપ કર્યું અને એ કઠિન તપ કર્યા પછી બે વર્ષ પહેલાં એ દેવલોક થઈ ગયા.
હમ. અને ક્યારે દેવલોક થયા અને તમે ભજીયા શું કામ લાવ્યા?
દેવલોક થયા બરોબર રામનવમીના દિવસે.
હા હા
આજે બે વર્ષના પૂરા થવાની બોલીમાં છે, રામનવમીના દિવસે એ દેવલોક થયા છે.
હા
અને આ ભજીયા રહ્યા ને એ ધાંગધ્રાના એક સુમનભાઈ હે, સુમન ભજીયાવાળા.
હા હા
એ સુમન ભજીયાવાળા ની દુકાનથી અહીંથી અમે જઈને એટલે ઘણીવાર એ અમને કહે કે મારા માટે ભજીયાની લેતા આવજો, એટલે એ સુમનના જ ભજીયા ખાતા હતા, બરાબર.
હમ હા
એટલે સુમનભાઈને હું આપું વીસ રૂપિયા એટલે મને કેટલા બધા ભજીયા આપી દે અને આ એ માતાજીને હું જમાડતો.
બરાબર. હા
અત્યારે માતાજી જતા રહ્યા છે, દેવલોક થઈ ગયા છે, પણ એમની ભૂમિ રહીને એ તપોભૂમિ હોવાથી આ સ્થળ ઉપર એમને બેસણું કરવામાં આવ્યું છે, એમની એમના ફૂલ સમાધિ કરેલી છે.
હમ
એટલે એ ફૂલ સમાધિને હું આ ધરું છું અને મને અંદરથી આત્માને શાંતિ મળે છે.
વાહ વાહ. આપો હાલો આપણે સાહેબ ઈ દેખાડવી.
એટલે બાજુ બાજુમાં એમની આ ફૂલ સમાધિ કરવામાં આવી છે અને એ મંદિર બનાવ્યું છે.
વાહ. દોસ્તો, કહેવાનો મતલબ એમ છે, દેગામા સાહેબ જે છે કેટલાય વર્ષોથી આ બધી પ્રવૃત્તિ કરે છે અને અહીંયા જ્યારે પણ આવે ને ત્યારે એ એમનું એ સંતને આપેલું વચન પૂરું કરે છે. એ કાયમ ભજીયા મગાવતા ને તો આજ ભલે એ પોતે અહીંયા હયાત નથી, પરંતુ એમની યાદી માટે થઈ અને તેઓ રોજબરોજ આ ભજીયા અહીંયા લઈને આવે છે. જો કે મહિનામાં એક કલાક પણ સાહેબને નવરા રહેવું હોય ને તો વિચારવું પડે, કેમ કે કેટલા બધા પોઈન્ટ ઉપર આ બધા અનાજ એમને પૂરા પાડવાના. દોસ્તો તમે જોઈ શકો છો. વાહ વાહ. આ એક શુદ્ધ ભાવ જે છે ને એ વસ્તુ આખી નોખી છે દોસ્તો. અહીંયા એ માતાજીની સમાધિ છે, આપ જોઈ શકો છો.
આ માતાજીની ફૂલ સમાધિ છે.
હા
એમનું નામ છે નિજાનંદ તપસ્વી ગાયત્રી માતાજી.
હા હા હા
એમને સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ એ દેવલોક થઈ ગયા રામનવમીના દિવસે.
હા વાહ વાહ. અને તમે કાયમ માટે અહીંયા ભજીયા ધરાવો.
હા, કાયમ જ્યારે હું આવું ત્યારે હું એમના માટે ભજીયા લેતો આવું અને એમને ધરાવું, કારણ કે એ જ્યારે હું અહીંયા પક્ષીને ચણ નાખવા આવું ને ત્યારે એ મને કહેતા કે સુમનના ભજીયા લેતા આવવાના.
હમ વાહ વાહ. પછી એક ભાઈ અહીંયા તમે જે કહેતા માતાજીએ જે પેલી વાત કરી કે ભાઈ ઘણું બધું દેણું હતું, એ વાત કરો ને જરા.
અહીંયા ઘણા બધા સેવક આવતા હતા અને એ સેવક રહ્યા ને એને બચારા ભાઈને ધાંગધ્રાના વતની હતા.
હમ
મને એનું નામ કે કઈ જ્ઞાતિના ખ્યાલ નથી, પણ એ આવતા એટલે માતાજીને રજૂઆત કરેલી કે માતાજી હું ખૂબ દેણામાં લાગી ગયો છું અને એટલું બધું દેણું થઈ ગયું કે હું પૈસા ભરપાઈ કરી શકું એમ નથી, તો માતાજી હું તમારા ચરણમાં વંદન કરું છું અને મને કંઈક આ રસ્તો કંઈક આપો, હુજાડો.
હમ હા હમ બરાબર.
એટલે માતાજીએ એના ભાવ અને એનો પ્રેમ જોઈ અને માતાજીએ શું કીધું કે જા કે તું અહીંથી કે ધાંગધ્રાથી કે તું મોટરસાઇકલ લઈને જજે અને જ્યાં તારું મોટરસાઇકલ ઊભો રહે અને અહીંયા તું રોકી જજે.
હમ
એટલે એ ભાઈ રહ્યો એ ધાંગધ્રાથી ઉપડ્યો અને અમદાવાદ જતા જ્યાં મોટરસાઇકલ રોકાણો ને અને અહીંયા એ એને એને ધંધો ચાલુ કર્યો, એને કાચનો ધંધો કર્યો હોય અને એ કાચના ધંધાની અંદર એને એટલો બધો વિકાસ એટલે રોજીરોટી મળી કે એને દેણું અને બધું ભરપાઈ થઈ ગયું. એટલે આ નાનું એવું મંદિર બનાવ્યું, એટલે આ સેક્શન બધું એ ભાઈ કરેલું છે કાચનું.
હમ
આ જો આ સેક્શન બારી બારણા અને બહારની પેરાપેટ બનાવી હતી એ ભાઈએ બનાવી છે.
વાહ
એટલે એને દેણું ભરી ગયું અને અત્યારે બહુ સુખ શાંતિ મળી. એટલે એ એ ભાવથી અમદાવાદ રહે છે, પણ અહીંયા માતાજીના દર્શને અવારનવાર આવે છે અને બહુ સેવાનું કામ કરે છે માતાજીનું.
વાહ વાહ વાહ. દોસ્તો, ખરેખર આપણે દેગામા સાહેબની આ પ્રવૃત્તિ જોઈ. હજુ તો આપણે આગળના ભાગની માલિપા એ જે બધું ભરે, જે જે પોઈન્ટે જે બાંધે એ બધું પણ આપણે જોઈશું.